ઘોઘા તાલુકાના મોટા ખોખરા ગામે શોકનું મોજું ફરી વળ્યું અગ્નિવીર જયદીપ પડાપી ફરજ દરમિયાન શહીદ થયા પાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના મોટા ખોખરા ગામના પરોતા પુત્ર અને ભારતીય સેનાના અગ્નિવીર જવાન જયદીપ ડાપી ફરજ દરમિયાન શહીદ થતા સમગ્ર ગામ અને પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે વીર જવાનના શહાદતથી ગામમાં ગમગીની છવાઈ ગઈ છે

દુઃખ સાથે જણાવીએ છીએ કે તારીખ સાત જૂનના રોજ ઘોગા તાલુકા ભાવનગર જિલ્લાના મોટા મોટાખોકરા ગામના જયદીપ જીતુભાઈ ઢાબીએ ગોળી લાગવાથી શહીદ પામ્યા છે અને કાલે એટલે કે આઠ તારીખે એની ડેડ બોડી જે છે અહેમદાબાદ અને પછી ભાવનગર આવી છે અને આજે આપણે નવ તારીખે એના ગામમાં જે આર્મીની જે પ્રથા છે સન્માન સાથે આપણે એનો દાહ સંસ્કાર કરી રહ્યા છીએ પ્રશાસન અને સરકાર સરકાર પરિવારની સાથે છે અને આપણે ભગવાનથી ઈચ્છીએ છીએ કે ભાઈ આજે જે અમૃત આત્મા છે એને શાંતિ આપે અને ફરીથી ખૂબ દુઃખની લાગણી સાથે કહીએ છીએ કે ખૂબ જ મોટો નુકસાન આ પરિવારને થયું છે પણ આપણે આ સ્વીકારવું પડશે અને સરકાર પ્રશાસન પરિવાર સાથે ગામ સાથે અમે લોકો સાથે છીએ